નમસ્કાર દર્શક મિત્રો, આપના ઘરમાં સોનું પડ્યું હોય અને તમારે જરૂરી કામ અથવા આકસ્મિક કોઈ જરૂરિયાત ઊભી થઈ રૂપિયાની, તો આપ લોન લેવા માટે બેંકમાં જશો અને જો તમે લોન ન લો, ધારો કે લોન લેવામાં મુશ્કેલી પડે, તો તમે તમારા ઘરમાં રહેલું સોનું વેચી નાખશો અને જરૂરી નાણાં ઊભા કરશો. પણ હવે તમારે સોનું વેચવાની જરૂર નહીં પડે. કેમ કે ગોલ્ડ ઉપર લોન મળે છે, જે ઓછા વ્યાજે અને સરળતાથી લોન મેળવી શકાય છે. હા, તમે તમારા ઘરમાં પડી રહેલા સોનાની ગીરવે મૂકી અને એના ઉપર લોન લઈ શકો છો, જેની માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. અને એ જે લોન લેવાની છે ગોલ્ડ ઉપર, એની સંપૂર્ણ પ્રોસેસની માહિતી તમને આ વિડીયોમાં આપવાનો છું. તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A to ઝેડમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. હા મિત્રો, આપણે વાત કરતા હતા ગોલ્ડ લોનની. તો લોન આપનાર બેંક અને non banking finance company N B F C પોતાની પાસે ગોલ્ડ સિક્યોરિટી તરીકે રાખી અને આપને લોન આપે છે, એટલા માટે તેને ગોલ્ડ લોન કહેવામાં આવે છે. કોઈ પણ આકસ્મિક જરૂરિયાત ઊભી થાય કે આકસ્મિક જરૂરિયાતની સ્થિતિ ઊભી થાય, માંદગી આવી, લગ્ન હોય, શિક્ષણ હોય, ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવું હોય, તો એ તમામ જરૂરિયાતોને પૂરી કરવા માટે ગોલ્ડ ઉપર લોન મળે છે. મિત્રો, ગોલ્ડ લોનને એકદમ સિક્યોર્ડ લોન કહેવાય છે અને મનાય છે. ગોલ્ડ ગોલ્ડ લોન એ એકદમ સિક્યોર્ડ મનાય છે, જેની પાછળનું કારણ એ છે કે ગોલ્ડનું વધુ ઊંચું હાઈ વેલ્યુએશન છે, જેને કારણે બેંકો અને ફાઇનાન્સ કંપનીઓ તેને તરત સ્વીકારી લે છે અને તરત લોન પણ આપી દે છે. એટલે ગોલ્ડ લોન ક્યાંથી મળે? તો ગોલ્ડ લોન ભારતની તમામ બેંકોમાંથી, ઓલમોસ્ટ મોટાભાગની બેંકો, જેમ કે State Bank of India, H D F C Bank, I C I C I Bank અને એનબીએફસી બેંકો જેમ કે મન્નપુરમ ફાઇનાન્સ, મુથુટ ફાઇનાન્સ, એ બધી જે એનબીએફસી છે એમાંથી તમને ગોલ્ડ લોન મળતી હોય છે અને નવી નવી બેંકો પણ આ ગોલ્ડ લોનની યોજના મૂકી રહી છે. મિત્રો, સોનાના દાગીના હોય, સોનાનું બિસ્કીટ હોય, સોનાના સિક્કા હોય, તેના પર લોન આપની નજીકની બેંકની બ્રાન્ચમાં મળી શકે છે, જેમાં બેંક અને એનબીએફસી તમારા ગોલ્ડની શુદ્ધતાને ચકાસે છે વજનની ગણતરી કરે છે અને માર્કેટ વેલ્યુની ગણતરી કરે છે. તે પછી તમે ગોલ્ડને ગીરવે મૂકી અને એના પર લોન લેવા માટેની અરજી કરી શકો છો. લોન માટે અરજી કરતી વખતે તમારી પાસે કેટલાક દસ્તાવેજ હોવા જરૂરી છે, જેમ કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, વોટર આઈડી છે, ફોટા છે, એડ્રેસ પ્રૂફ છે. આ જે જરૂરી માહિતી છે, કેવાયસી જેને કહેવાય, એ તમારે બેંક માગે તો એ પ્રમાણે તમારે એમને દસ્તાવેજો આપવાના હોય છે. ગોલ્ડ લોનની કેટલીક સમય મર્યાદા હોય છે, પણ એ બધી બેંકોની જે યોજના હોય ગોલ્ડ લોનની, એમાં દરેક બેંકો વાઇઝ અલગ અલગ એની સમય મર્યાદા હોય છે. કોઈ પાંચ વર્ષ હોય છે, કોઈ દસ વર્ષ હોય છે, કોઈ ત્રણ વર્ષની હોય છે, કોઈ બે વર્ષની હોય છે. એટલે બેંકો વાઇઝ એ અલગ અલગ સમય મર્યાદા લોનની હોય છે. તમામ બેંકો અને એનબીએફસી વિવિધ પ્રકારની ગોલ્ડ લોન યોજનાઓ ચલાવતી હોય છે, જેમાં લોનની સમય મર્યાદા અલગ અલગ હોય છે. બીજું, તમે મિત્રો ગોલ્ડ લો ગોલ્ડ લોન માટે જ્યારે એપ્લાય કરો ત્યારે આપે પ્રોસેસિંગ ચાર્જ તો ચૂકવવો જ પડે છે, તેની સાથે ગોલ્ડના વેલ્યુએશનનો ચાર્જ પણ ચૂકવવાનો આવે છે. પણ બીજી બધી બેંકો જે બીજી બધી લોનો છે એના કરતાં આનો પ્રોસેસિંગ ચાર્જ અને એનો વેલ્યુએશન ચાર્જ નોમિનલ હોય છે. બધી બેંકો અને એનબીએફસી બેંકોના ચાર્જ અલગ અલગ હોય છે, એટલે બેંકમાં આપ જાઓ ગોલ્ડ લોન લેવા માટે ત્યારે એની માહિતી ખાસ જાણી લેવી જરૂરી છે. મિત્રો, ગોલ્ડ લોનની વિશેષતા શું છે? તો પહેલી વિશેષતા એ છે કે પર્સનલ લોનની જેમ અનસિક્યોર્ડ લોનની સરખામણીએ ગોલ્ડ લોનના વ્યાજના દર ખૂબ ઓછા હોય છે. અને જેમ પર્સનલ લોનને અનસિક્યોર્ડ લોન કહી, તો ગોલ્ડ લોન એ સિક્યોર્ડ લોન છે, એટલે એનો વ્યાજનો દર ઓછો હોય છે. એક અંદાજ અનુસાર એક અંદાજ અનુસાર સાડા સાત ટકાથી મોટાભાગે વ્યાજ શરૂ થાય છે. બધી બેંકો અલગ અલગ વ્યાજના જે ચાર્જીસ છે એ વસૂલ કરતી હોય છે અને વ્યાજના દર પણ અલગ અલગ હોય છે. બીજું મિત્રો, પ્રોસેસિંગ ફી. તો ગોલ્ડ લોનની પ્રોસેસિંગ ફી, ફોરક્લોઝર ચાર્જીસ વગેરે અન્ય લોન કરતાં ઓછા હોય છે. આથી ગોલ્ડ લોન એ એક સારો વિકલ્પ મનાઈ રહ્યો છે. ત્રીજી ત્રીજી વાત કરીએ વિશેષતા એની, ગોલ્ડ લોનમાં ખૂબ જ ઓછા દસ્તાવેજની જરૂર પડતી હોય છે. તેમજ તમારી આવક સંબંધી દસ્તાવેજ આપ્યા વગર તમે લોન લઈ શકો છો. જો કે જરૂરી દસ્તાવેજોની યાદી વિવિધ બેંકોની અલગ અલગ હોય છે, એટલે બેંક જે દસ્તાવેજ માગે તે તમારે આપવાના હોય છે. મિત્રો, ચોથી વિશેષતા જોઈએ તો ગોલ્ડ લોનમાં ક્રેડિટ સ્કોર ચેક કરવામાં આવતો નથી. આ મહત્વની વાત છે. ઘણા બધાના સિબિલ સ્કોર કે ક્રેડિટ સ્કોર જેને કહેવાય કે કોઈ એક લોન ભરવાનો હપ્તો ચૂકી ગયા હોય તો ક્રેડિટ સ્કોર એનો નેગેટિવ થયો હોય અથવા ખરાબ થયો હોય તો એ ક્રેડિટ સ્કોર તમારો આમાં ચેક કરવામાં આવતો નથી. પાંચમી વિશેષતા એ છે કે લોનની પ્રોસેસ ખૂબ ઝડપથી કરાય છે. સિક્યોર્ડ લોન હોવાથી ગોલ્ડ લોન માટે બેંક બેકગ્રાઉન્ડ કે આવક, વ્યક્તિની આવક પણ ચેક કરતા નથી. કેટલીક બેંકો જરૂરી દસ્તાવેજો અને વેલ્યુએશન કરાયા પછી એક જ દિવસમાં લોન રિલીઝ કરી દે છે. ગોલ્ડ લોન પર વ્યાજ દરની માહિતી બધી વેબસાઇટો ઉપર ઉપલબ્ધ છે, એ અનુસાર હું તમને આપી રહ્યો છું. પણ સમયાંતરે બધી બેંકોમાં ગોલ્ડ લોન પરના વ્યાજના દરમાં ફેરફાર થતો હોય છે, જેથી આપ જ્યારે ગોલ્ડ લેવા ગોલ્ડ લોન લેવા જાઓ ત્યારે વ્યાજ દર ખાસ પૂછી લેવો. હું જે અત્યારે જણાવી રહ્યો છું એ વ્યાજ દર ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસનો ના રોજ અપડેટ થયેલા છે. જેમ કે બેંક ઓફ ઇન્ડિયા છે એ આઠ પોઈન્ટ એંસી ટકાના દરે ગોલ્ડ લોન આપે છે, કેનેરા બેંક સાડા નવ ટકા, પંજાબ નેશનલ બેંક સવા નવ ટકા, આઈસીઆઈસીઆઈ બેંક દસ ટકા, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા આઠ પોઈન્ટ પંચોતેર ટકા અને બજાજ ફિન્સર્વ સાડા નવ ટકાના વ્યાજે લોન આપે છે. મિત્રો, ગોલ્ડ લોન લેવા માટે યોગ્યતાની શરત એક બેંકથી બીજી બેંકોમાં અલગ અલગ હોય છે. આપની ઉંમર, કેટલા સમય માટે લોન લેવી છે, આપની પાસે કેટલું સોનું છે, તેની શુદ્ધતાની ચકાસણી કરવી અને એ બધું થઈ જાય પછી બેંક તમે આપેલું સોનું કોલેટરલના રૂપમાં જમા કરે છે અને પછી તમને લોન આપે છે. કેટલીક બેંકો અને એને એનબીએફસી જે છે, નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ જે ફાઇનાન્સનું કામ કરે છે, એ સોનાના દાગીના અને એને સોના સિક્કા ઉપર લોન આપે છે. કેટલીક બેંકો અને એનબીએફસી સોનાના દાગીના અને સોનાના સિક્કા ઉપર લોન આપે છે. સોનાની અન્ય વસ્તુઓ જેમ કે ગોલ્ડ બાર છે, ભગવાનની મૂર્તિઓ છે, બિસ્કિટ છે, એને ગુરવી ગીરવે મૂકી શકાતા નથી અને એના ઉપર લોન બેંક લોન આપતી નથી. હા, આપ ગોલ્ડ લોન લેવા માટે યોગ્ય છો કે નહીં તેના માટે સોનાની શુદ્ધતા, સોનાનું વજન અને સોનાની બજાર કિંમતને ધ્યાનમાં રાખવામાં આવે છે. મિત્રો, ગોલ્ડ લોન લેતા પહેલા આટલી બાબતોને ખાસ જાણજો. લોન ટુ રેશિયો પહેલી બાબત, લોન ટુ રેશિયો. આપ જ્યાં સોનાને ગીરવે મૂકવા જાઓ છો તેના બદલે તમને કેટલી લોનની રકમ મળશે, કેટલી રકમની લોન મળશે, જેને એલટીવી રેશિયો કહેવામાં આવે છે. અને એટલે તમે જાઓ બેંકમાં ત્યારે એલટીવી રેશિયોની જાણકારી મેળવી લેવી જોઈએ. પહેલાં એલટીવી રેશિયો પંચોતેર ટકાનો હતો, પણ કોવિડ પછી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ આ મર્યાદા વધારી અને નેવું ટકા કરી છે. એટલે કે એનો અર્થ એવો થાય કે તમારા સોનાના દાગીનાની કિંમત ધારો કે બે લાખ રૂપિયા છે, તો તેની સામે તમને એક લાખ એંસી હજાર સુધીની લોન મળી શકે છે. આને એલટીવી રેશિયો કહેવાય. તમારા ગોલ્ડની સુરક્ષા. તો મિત્રો, એકવાર જ્યારે આપ ગોલ્ડ લોન લો છો તો તે વખતે બેંક કે એનબીએફસી તમારા સોનાને કોલેટરલના રૂપમાં જમા કરે છે અને તેને સુરક્ષિત રીતે તેમની તિજોરીમાં મૂકી દેવામાં આવે છે. ગોલ્ડ લોન પર ડિફોલ્ટ થવું. મિત્રો, આ પણ શક્યતા હોય છે. તમારે સમય પ્રમાણે ગોલ્ડ લોન ચૂકવવાની હોય છે, પણ જો આપ લોન ચૂકવી ન શકો તો બેંક કે એનબીએફસી તમારા સોનાને જપ્ત કરી શકે છે અથવા તો તે તમારા સોનાને વેચી અને લોનની રકમ વસૂલી શકે છે. એટલે આ બાબતો ખાસ જાણવી જોઈએ. ગોલ્ડ લોનની ચૂકવણી કરવામાં વિકલ્પ. તમે ગોલ્ડ લોન એપ્લાય કરી દીધી, ગોલ્ડ લોન તમને મળી પણ ગઈ, પણ એની જે ચૂકવણી કરવાની છે, લોનના પૈસા પરત કરવાના છે, તો એમાં પણ કેટલીક બેંકો અલગ અલગ વિકલ્પો લોન લેનારને આપે છે. તો પહેલી જે ચૂકવણીનો વિકલ્પ છે બુલેટ રીપેમેન્ટ. બુલેટ રીપેમેન્ટના વિકલ્પના આપની લોનની સમય મર્યાદાના અંતમાં તમે પાંચ વર્ષ માટે ગોલ્ડ લોન લીધી, ધારો કે ત્રણ વર્ષ માટે લીધી સમજો, તો અંતમાં મૂળ રકમ ત્રણ વર્ષ પછી તમારે મૂળ રકમ અને વ્યાજ બંને એક સાથે ચૂકવવાના છે, જેમાં વ્યાજને દરેક મહિનાના હિસાબે ગણતરીમાં લેવાય છે. દર મહિનાના અંતે તમારી લોન તમે લીધી હોય એનું વ્યાજ ગણાઈ જાય, પણ એની ચૂકવણી મૂળ રકમ અને વ્યાજ સહિત લોનની સમય મર્યાદાના અંતમાં કરવાની હોય છે અને બુલેટ રીપેમેન્ટ કહેવાય. આ એક વિકલ્પ બેંક આપે છે. બીજો વિકલ્પ ઈએમઆઈમાં વ્યાજ ચૂકવવાનું અને લોનની મૂળ રકમ લોનની સમય મર્યાદાના અંતમાં કરવાની. તમે ત્રણ વર્ષની સમય મર્યાદામાં તમે લોન લીધી તો તમારે દર મહિને વ્યાજનો જે ગણતરી થાય તો એનો ઈએમઆઈ કરી દેવાનો, એટલે વ્યાજ તમારે દર મહિને ચૂકવી દેવાનું, પણ એની જે લોનની મૂળ રકમ છે એ તેની ત્રણ વર્ષની સમય મર્યાદા પૂરી થાય ત્યારે તમે એની મૂળ રકમ પરત આપી શકો અથવા ચૂકવી શકો છો. એને બુલેટ રીપેમેન્ટ નહીં પણ ઈએમઆઈમાં વ્યાજ અને લોનની મૂળ રકમ અંતમાં ચૂકવવાની હોય છે. ત્રીજો ઓપ્શન રેગ્યુલર ઈએમઆઈ. તમે હાઉસિંગ લોન લો છો તો તમારી લોનની મૂળ રકમ અને વ્યાજની ગણતરી કરીને તમારો હપ્તો ગણાય છે અને તમે દર મહિને જેમ હપ્તો ભરો છો ઈએમઆઈથી એવી રીતે આમાં પણ થઈ શકે છે. એટલે રેગ્યુલર ઈએમઆઈ કોઈ પણ લોનમાં ઈએમઆઈની જેમ તમે દર મહિને લોનની મૂળ રકમ અને વ્યાજ સાથે એક ઈએમઆઈના સ્વરૂપમાં હપ્તો ચૂકવી શકો છો. દર મહિનાની દસ તારીખે તમારો ઈએમઆઈ બેંકના એકાઉન્ટમાંથી ડેબિટ થઈ જાય.
પાર્શલ પેમેન્ટ ચોથો વિકલ્પ તમને આપવામાં આવે છે. આ વિકલ્પમાં જ્યારે ચાહો ત્યારે વ્યાજ અને મૂળ રકમ જમા કરાવી શકો છો તમારી સમય મર્યાદાની અંદર. ત્રણ વર્ષ, ધારો કે તમારી પાસે એક, તમે ગોલ્ડ લોન લીધી અને એક વર્ષમાં તમારી પાસે સગવડ થઈ ગઈ, તો તમે વ્યાજની ગણતરી કરાવડાવો બેંકમાં જઈને અને મૂળ રકમ સાથે વ્યાજ ઉમેરી અને બેંકને ચૂકવી દો અને ગોલ્ડ તમે પરત લઈ લો. એટલે આ એક પાર્શલ પેમેન્ટનો પણ ઓપ્શન આપવામાં આવે છે. તો મિત્રો, લોન સહિત વ્યાજ ચૂકવાઈ જાય ત્યારે તમારું સોનું જે સુરક્ષિત તિજોરીમાં મૂક્યું છે એ તમને પરત મળી જાય છે. તો મિત્રો, આ હતી ગોલ્ડ લોન લેવાની પ્રોસેસ. ખૂબ સરળ, સિક્યોર્ડ લોન અને ઓછા વ્યાજની લોન છે. એટલે અને સોનું તમે જે મૂક્યું છે એ જ તમને પરત મળવાનું છે, એટલે એવી કોઈ ચિંતાનો વિષય રહેતો નથી. ઘણા બધા પ્રશ્નો પૂછતા હોય છે કે અમારું ગોલ્ડ બદલાઈ જાય તો, દાગીના બદલાઈ જાય તો, પણ એવી કોઈ શક્યતા આમાં રહેતી નથી. તમારું જે સોનું હોય એ જ તમને પરત મળે છે. એટલે મિત્રો, આ આખી ગોલ્ડ લોનની પ્રોસેસ મેં તમને સમજાવી, એની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં આપી. આ વિડીયોની માહિતી આપને કેવી લાગી તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.